હાલ આદિવાસી સમાજ ભેગો થયો છે અને કેટલીક માંગણીઓ છે પોલીસ સ્ટેશન ખાતે, તો શું માંગણીઓ છે અને શું થયું છે અહીંયા?
આ ઘટનાની અંદર સૌથી પ્રથમ આપણે જાણવા જઈએ તો મેડિકલ રિપોર્ટ્સ અને પૂરી ઘટનાને જો જાણીએ તો તેવું જણાવી આવે છે કે અહીંયા ગાડી સરકારી હોસ્પિટલની અંદર આજે દર્દી જે મૃત્યુ પામ્યા છે તે દર્દી પ્રત્યે ડૉક્ટરોની ખૂબ જ નિષ્કાળજી રહેલી છે. જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર સ્પંજ જેને કહેવામાં આવે, પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો, જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે. આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી, જેના ત્રણ મહિના બાદ, બેથી ત્રણ મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થઈ રહ્યું છે. અને છેલ્લા એક એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને, દર્દીના પરિવારને આ ડૉક્ટરો આમ તેમ આમ તેમ ફેરવી રહ્યા છે અને સિટી સ્કેનની અંદર યોગ્ય રીતે સ્પષ્ટ જણાઈ આવે છે કે એ જે સ્પંજ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંજના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને તે કારણે તેમનું મૃત્યુ થયું છે. જે બેનનું મૃત્યુ ગઈકાલે સાંજે થઈ ગયેલું છે ત્યારથી પરિવારજનોની માંગણી છે અને આદિવાસી સમાજની માંગણી છે કે આવી અવારનવાર ઘટનાઓ ghoghmba તાલુકામાં બની રહી છે બની રહી છે. સરકારી હોસ્પિટલની અંદર આવી બેદરકારીપૂર્વકની ઘટનાઓ અવારનવાર બનતી રહી છે, જેના કારણે ઘણા બધા આદિવાસી ગરીબ લોકો મૃત્યુ પામેલા છે અને રોજ આવી રીતની ઘટનાઓ બની રહી છે. જેથી સમગ્ર આદિવાસી સમાજ ghoghmba તાલુકાની માંગણી એવી છે કે આવા ડોક્ટરો ઉપર જે પૂરતા પ્રમાણમાં પુરાવા હોવા છે તો તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ફરીવાર ના બને અને આવા ડૉક્ટરોને જેમને આદિવાસી સમાજની લાગણીને આદિવાસી સમાજની પરિસ્થિતિ વિશે જાણ જ નથી એવા ડૉક્ટરોને અહીંયાથી કાઢે અને યોગ્ય કાર્યવાહી કરી અને તેમના જરૂર પડે તો લાયસન્સો પણ રદ કરવામાં આવે તેવી સમગ્ર આદિવાસી સમાજ ghoghmba તાલુકાની તથા અન્ય સમાજની માંગણી છે. તથા આજે સવારે સાડા ચાર વાગ્યાથી અમે અહીંયા ગાડી અમારું જે ghoghmba તાલુકાની અંદર અમારું જે સામાજિક સામાજિક સંગઠન છે aadivasi yuva samiti, તે સંગઠન અને આદિવાસી સમાજના લોકો સમગ્ર ભેગા થઈને આજે સાડા ચાર વાગ્યાથી rajghd police સ્ટેશનની અંદર તે ફરિયાદી જે બેન મૃત્યુ પામ્યા છે તેમના ભાઈ છે જે ફરિયાદી તરીકે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે, ત્યારે એમની સાથે અમે સાડા ચાર વાગ્યાથી સવારના અહીંયા ઉપસ્થિત છે, પણ છતાં પણ અમારી ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસવાળા અમારી અમને ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે. અને હાલ છેલ્લી તમને અત્યારે વાત કરી રહ્યો છું તેની થોડીક મિનિટો અગાઉ ડીવાયએસપી સાહેબ હાલોલના આવ્યા અને પોતાના જે અરજીના જે એફઆઈઆર માટે અમે જે કાગળો આપ્યા હતા તે કાગળો પોતાના ચેમ્બરની અંદર જોરથી ઉછાળીને ફેંકી દે છે અને આ શું છે તેમ કહે છે. આ એક સ્પષ્ટ અને બેદરકારીપૂર્વક એક અધિકારીનું વલણ છે જે સ્પષ્ટ જણાઈ આવે છે. આના પરથી અમને એમ થાય છે કે શું અમારા આદિવાસી સમાજને આ લોકો કીડી મકોડા ગણે છે? એક નિયમ અનુસાર એમ કહેવામાં આવે કે ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો પોલીસની જવાબદારી બને છે કે ફરિયાદી જે લખાવે અને જે કહે તે ફરિયાદ નોંધ.